આજથી અઢાર વર્ષ અગાઉ એટલે કે વર્ષ બે હજાર સત્તરમાં સુરત શહેરમાં આવેલા લિંબાયતના ગોડાદરામાં મધુર જ્વેલર્સમાં આરોપી ધર્મેન્દ્ર કાંતિલાલ સોની અને તેના કુલ અઢાર સાગરીતો બળજબરીથી ઘૂસી જઈ જ્વેલર્સના સ્ટાફની માર મારી જમીન પર સુવડાવી દીધા અને જ્વેલર્સમાં તોડફોડ કરી હતી. ત્યારબાદ સોના ચાંદીના ઘરેણા, રોકડા રૂપિયા તથા તોડફોડ કરી કુલ આઠ લાખ ચુમ્માલીસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જેથી આ મામલે લિંબાયત પોલીસ સ્ટેશનમાં આરોપીઓ અને તેના સાગરીતો સામે ગુનો નોંધાયો હતો. સમય જતા આ કેસ સુરત ક્રાઇમ બ્રાન્ચને સોંપાયો. આ કેસનો મુખ્ય આરોપી અને આંતરરાષ્ટ્રીય ગેંગના આરોપી ધર્મેન્દ્ર કાંતિલાલ સોની અઢાર વર્ષથી નાસતો ફરતો હતો, જે ક્રાઇમ બ્રાન્ચના હાથે ઇન્દોરથી ઝડપાયો હતો. આ આરોપી સામે આંધ્રપ્રદેશમાં પણ લૂંટના કુલ પાંચ ગુના નોંધાયા છે. આરોપી અગાઉ મહારાષ્ટ્રના નાસિક અને વલસાડના ઉમરગામ ખાતે ઘરફોડ ચોરીમાં પકડાઈ ચૂક્યો છે.
શંકાસ્પદ કેસ હતો લિંબાયતમાં મધુર જ્વેલર્સનો. બે હજાર બે હજાર સાતની સાલમાં એક લિંબાયત પોલીસ સ્ટેશનમાં મધુર જ્વેલર્સમાં એક સાંજના ટાઈમે પંદરથી વીસ માણસોએ ધોકા, પથ્થર વડે હુમલો કરી અને મધુર જ્વેલર્સમાં લૂંટ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને એમાં લૂંટમાં સાડા આઠ લાખ જેટલી લૂંટ કરીને આ લોકો નાસી ગયા હતા. આ કેસમાં મધુર જ્વેલર્સમાં જે મેઇન આરોપી પકડવામાં હતો ધર્મેન્દ્ર કાંતિલાલ સોની, અને સુરત પોલીસની ટીમે જે જાંબુઆ મધ્યપ્રદેશનો રહેવાસી છે એને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઇન્દોરથી આઈડેન્ટિફાઈ કરી અને એક ટીમે પકડીને લાવવામાં આવ્યો છે. આ સુરત ક્રાઇમ સિવાય અન્ય ઘણા બધા રાજ્યોમાં પણ વોન્ટેડ હતો. ખાલી આંધ્ર નેલ્લુરમાં જ આના વિરુદ્ધમાં બે હજાર પંદરના ચાર ગુના દાખલ થયેલા છે અને એના વિરુદ્ધ હજુ તપાસ ચાલુ છે અને લિંબાયત પોલીસ સ્ટેશનને સોંપવાની આગળની કાર્યવાહી કરવાની.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.